મારું નામ દીપ્તિબેન કચ્છી છે. હું રાજકોટની રહેવાસી છું. મને છેલ્લા વીસેક વર્ષથી કમરનો પ્રોબ્લેમ છે. ધીમે ધીમે આ પ્રોબ્લેમ વધતો ગયો અને મને માથામાં અને હાથમાં, ડોકમાં બધે પેઇન ચાલુ થઈ ગયું. મેં છે ને રાજકોટમાં કેટલા ડૉક્ટરની દવા લીધી, પણ મને થોડોક ટાઈમ સારું રહે, પછી પાછું હતું એવું ને એવું થઈ જતું. અમદાવાદ બે ત્રણ જગ્યાએ મેં દવા લીધી, પણ ત્યાંથી નહીં મને એ જ રીતનું થઈ ગયું અને અમુક જગ્યાએથી તો મને દવાથી છે ને રિએક્શન થઈ ગયું હતું. પછી મેં આયુર્વેદિક ને હોમિયોપેથી દવા પણ કેટલી કરી, પણ થોડોક ટાઈમ સારું રહે, પછી એમાંથી એમ જ થઈ જતું હતું, પાછું પેઇન વધી જતું હતું. પછી મારા એક રિલેટિવે અહીંયા સતીશ નાકરાણી સર પાસેથી છે ને ટ્રીટમેન્ટ કરી હતી, એને ઘણું સારું થઈ ગયું છે. પછી મેં પણ અહીંયા ટ્રીટમેન્ટ કરી, મને પણ અત્યારે ઘણું રિઝલ્ટ આવી ગયો છે. પચાસ ટકા ઉપર મને ફેર પડી ગયો છે. પહેલી લેસર ટ્રીટમેન્ટ કરી, તેનાથી જ કોઈ પણ જાતના કાપકૂપ વગર આ ટ્રીટમેન્ટ થાય છે, જેમાં બે દિવસનો જ રેસ્ટ આવે છે અને પછી થોડોક દિવસ, થોડો અઠવાડિયું, એક વીક કે એવું છે ને ધ્યાન રાખવું પડે, બાકી સારું છે. અને અહીંથી મને એક મેગ્નેટની મેટ્રેસ પણ આપી છે, જેનો યુઝ કરવાથી મને ઘણું બોડીમાં રિલેક્સ ફીલ થાય છે અને હવે રેગ્યુલર રીતે હું યુઝ કરું છું.